માધવપુરના મેળામાં વિવિધ રાજ્યોના સોળસોથી વધુ કલાકારો ભાગ લેવા આવ્યા છે, જેઓને પટેલ બોર્ડિંગ ખાતે આશરો અપાયો છે. અહીં તેઓને અપાતા ભોજનની ગુણવત્તા સારી ન હોવાનું અને એકને એક ભોજન દરરોજ અપાતું હોવાની ફરિયાદ કલાકારો કરી રહ્યા છે. માધવપુરના મેળામાં વિવિધ રાજ્યોના સોળસોથી વધુ કલાકારો પોતાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવા આવ્યા છે. આ કલાકારોને રહેવા અને ભોજન માટે સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે અને તેઓને ઉત્તમ ગુણવત્તાનું ભોજન પૂરું પાડવા વ્યવસ્થા કરાઈ છે, પરંતુ પટેલ બોર્ડિંગ ખાતે તેઓને અપાતા ભોજનની ગુણવત્તા સારી ન હોવાનું કલાકારો જણાવી રહ્યા છે. તેમજ હાલ ભારે ગરમી હોવાથી ફૂડ પોઈઝનિંગની શક્યતા હોવાથી ખોરાકની ચકાસણી પણ કરવી જરૂરી હોવા છતાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા તેની કોઈ ચકાસણી થતી ન હોવાનું ખુદ કોન્ટ્રાક્ટરના માણસો જ જણાવી રહ્યા છે. બીજી તરફ તેઓએ ગઈકાલે અપાયેલ છાશ પણ પરમ દિવસની વાસી હોવાનું કલાકારોએ જણાવ્યું હતું અને અહીં રહેતા કલાકારોમાંથી ઓગણત્રીસ કલાકારો બીમાર પડતા અહીં જ સારવાર આપવાની નોબત આવી હતી, તો ચાર કલાકારોને તો સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવા પડ્યા હતા, જેથી ભોજનની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ સરકાર મેળા પાછળ કરોડોનો ખર્ચ કરે છે, બીજી તરફ કલાકારોને સારું ભોજન પણ આપવામાં આવતું નથી, જ્યારે તેના માટે કોન્ટ્રાક્ટરને મસમોટી રકમ પણ ચૂકવતી હોવાનું જાણવા મળે છે. બીજી તરફ જે લોકોને મેળા કે સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કોઈ લેવા દેવા નથી તેવા લોકો અને કેટલાકના પરિવારજનો પણ અહીં કલાકારોની સાથે જમવા આવી જતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
તમારું જમવાનું છે?
હા, જમવાનું અમારું.
ક્યાંથી આવો?
સુરત.
સુરતથી. શું નામ છે કંપનીનું, તમારી એજન્સીનું, કેટરર્સનું નામ
મેં તો સાચું ઘણું
તમને ખબર નથી?
આ food and
food and drugs વિભાગ ચેક કરવા આવે? જમવાનું ચેક કરવા કોઈ વિભાગ આવે?
કોઈ વિભાગ તો નહીં આવ્યો.
ફૂડ ક્વોલિટી
આવ્યું આવ્યું નહીં ને કોઈ
ના ના નહીં.
ચેક કરવા આવતું જ નથી જમવાનું?
ફૂડ ક્વોલિટી ફૂડ ક્વોલિટી કેવી છે, ફૂડ વાસી છે કે કેવું છે કે એ ચેક કરવા કંઈ આવતું જ નથી?
એ કોઈ ચેક કરવા આવે?
પણ બધું તો ફ્રેશ છે.
એ ફ્રેશ છે, તમારી મહેનત સારી છે, પણ ચેકિંગ કરવા કોઈ આવે ચેક કરવા?
ચેક કરવા તો નહીં આવ્યો છે.
નહીં આવ્યું ને?
કોઈ નથી આવતા ને?
કોઈ નહીં આવતું.
મોહસિન ખાન પઠાણ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જામનગર.
અહીંયા પોરબંદરમાં જે પટેલ બોર્ડિંગ ખાતે આઠસો જેટલા કલાકારો રોક્યા છે, તેને બે ટાઈમ જમવાનું આપવામાં આવે છે. એની ફૂડ ત્રણ ટાઈમ આપવામાં આવે છે, એની ફૂડ ક્વોલિટી બરોબર નથી, એ બાબતે શું કહેશો?
બે ટાઈમ, સોરી, ત્રણ ટાઈમ આવે છે, સવાર, બપોર, સાંજ.
ફરિયાદ છે.
ના, એવી કોઈ ફરિયાદ મારા ધ્યાનમાં નથી. હું સવારથી સાંજ સુધી અહીંયા જ હોઉં છું. રોજ કેટલા કલાક જમે છે. હા, પેલા દિવસે એવું હતું કે એ લોકો અમદાવાદથી આવ્યા, ત્યાં બટેટા ખવડાયા હશે ને અહીંયા પણ બટેટા જ ખવડાયા, એટલે એ લોકો ફરિયાદ કરી હતી. એટલે મેં ભોજન કોન્ટ્રાક્ટને કહી દીધું કે બટેટા હવે ના દેતા.
બે દિવસ સુધી સતત બટેટા ખવડાવ્યા પછી ફરિયાદ થઈ છે.
ના ના ના, ખોટી વાત છે.
કલાકારોએ ઇન્ટરવ્યુ આપ્યા છે, બે દિવસ સુધી સતત બટેટા ખવડાવ્યા.
હા ભાઈ, એ તો તમને કહું છું, અમદાવાદમાં અમારે જ્યાં રોકાણા હતા ત્યાં એ બટેટા નતા, સકરિયા હતા.
અહીંયા પોરબંદર આવ્યા પછી બે દિવસ સતત બટેટા હતા.
સાંજે જે સકરિયા ખવડાયા હતા ને તે દિવસે નવરાત્રી અમુક રહ્યા હતા, તેની માટે આપણે બટેટા તો રોજ હોય છે જ, પણ કોની માટે? જે નવરાત્રીના ઉપવાસ કરતા હોય એની માટે સૂકી ભાજી અલગથી બનાવવામાં આવે છે. આ ભોજનની અંદર રોજ કઠોળ હોય છે અને લીલું શાક સવાર ને સાંજ બે સમય હોય છે.
અહીંયા ગઈકાલે પરમ દિવસની વાસી છાશ આપી હતી, એના કારણે કેટલાક લોકોને તકલીફ થઈ, કેટલાક લોકોએ બહારથી જમવાનું મગાવ્યું છે, એના પ્રૂફ છે, એ લોકો બોલાય છે.
હવે આમાં હું શું કહેવું, અમુક લોકો જે હાઈફાઈ કલાકારો છે એ લોકોને અહીંયાનું ભોજન ભાવતું જ નથી. રોજ ઝોમેટોમાંથી એ લોકો મંગાવે છે. જે અમદાવાદ બરોડાના વ્યવસ્થિત સારા એવા કલાકારો છે એ લોકોને આ ભોજન નથી જ ભાવતું. અને અમે એ લોકો સત્યાવીસ તારીખથી છે, સત્યાવીસ તારીખથી આને આ ભોજન આપણે પણ લગ્નમાં જઈએ, રોજ ને રોજ આપણે લગ્નમાં જતા હોય ને એ ભોજન ના ખાઈ શકીએ, આપણને ઘરનું ભોજન જોઈએ.
તો એ આ બાબતે તમારે તંત્રએ સુધારો કરવો જોઈએ ને. રોજ રોજ એકને ભોજન ન ભાવે તો એ વિચારવાની જવાબદારી તંત્રની છે ને.
સાહેબ, આઠસો કલાકારો છે, દરેક અલગ અલગ જગ્યાથી આવે છે, દરેકનો ટેસ્ટ અલગ હોય, કાઠિયાવાડી ટેસ્ટ અલગ હોય, ઉત્તર ગુજરાતનો ટેસ્ટ અલગ હોય. દરેકને અમે સો ટકા પ્રયત્ન કરીએ છીએ કે કોઈને અસંતોષ ન થાય એવો.
તમે પ્રયત્ન કરો છો અસંતોષ ન થાય, પણ જેની જવાબદારી છે, આજે ગરમીની સિઝન છે, આમાં ફૂડ પોઈઝન થઈ શકે, એવા સમયે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે રોજ ચેક કરવાની જવાબદારી હોય છે, એ ચેક કરવા નથી આવતું અહીંયા.
ના ના આવે છે, પણ રોજની નહીં, મને આઈડિયા નથી કે એ લોકો ક્યારે ચેક કરવા આવે છે. પહેલા ત્રણ દિવસ તો મેં હું હાજર હતો, મેં ચેક કરાવ્યું હતું. પછી હું બે દિવસ માધવપુર હતો, એટલે પછી ચેક કરવા આવ્યા છે કે નહીં પૂરી જાણકારી નથી. બાકી ત્રણ દિવસ તો એ લોકો રેગ્યુલર ચેક કરવા આવ્યા છે ફૂડ એન્ડ ડ્રગ દ્વારા.
અહીંયા એવા મેસેજ છે, ફૂડને કારણે બીમાર પડ્યા છે, જેમાં સરકારી આંકડો આરોગ્ય વિભાગનો ઓગણત્રીસ લોકોને અહીંયા સારવાર આપવાની અને ચાર લોકોને હોસ્પિટલ રિફર કરાય.
એટલે અહીંયાના કોઈ નથી. અહીંયા જે પોરબંદર ખાતે આપણા ગુજરાતના જ આઠસો કલાકારો રોકાણા છે, એમાંથી કોઈ બીમાર નથી પડ્યા. જેને નોર્મલ તાવ છે, સાંભળો મારી વાત, નોર્મલ તાવ કે હોય, સત્યાવીસ તારીખથી છે પ્રેક્ટિસ ચાલુ હોય, રિહર્સલ ચાલુ હોય, સુરત, બરોડા, અમદાવાદ ટ્રાવેલિંગ સતત હોય, એના કારણે થાકના કારણે બીમાર પડે.
સરકારી આંકડો છે
પણ વધારે બીમારી છે ને જે પણ અહીંયા પણ જે હતા ને એ સોમનાથથી જે નોર્થ ઇસ્ટના કલાકારો આવ્યા છે તે બીમાર પડ્યા છે. એનું રીઝન પણ છે, અત્યારે તમને ખબર છે કે યલો એલર્ટ છે, બેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે ને એ લોકો જે વિસ્તારમાંથી આવે છે ત્યાંનું મેક્સિમમ ટેમ્પરેચર જ અઠ્યાવીસથી વધારે નથી થતું.
એટલે તમારું કહેવાનું છે કે ટેમ્પરેચરના કારણે બીમાર પડ્યા છે, ફૂડના કારણે નહીં.
હા, ના ફૂડના કારણે નથી પડ્યા.